પરસોત્તમ રૂપાલાની મુશ્કેલીનો અંત જ નથી આવતો. નમસ્કાર દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીના રાજકોટના ઉમેદવાર અને ભાજપના દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલાની મુશ્કેલીનો અંત જ નથી આવતો. એમણે થોડાક દિવસ પહેલાં ક્ષત્રિય સમાજ વિશે જે નિવેદન આપ્યું હતું એને કારણે ભારે હોબાળો મચેલો છે. રૂપાલાએ પોતે માફી પણ માંગી લીધી છે, પરંતુ હજુ પણ ક્ષત્રિય સમાજનો રોષ સમ્યો નથી અને કોર્ટમાં આજે એમની સામે બદનક્ષી કેસની ફરિયાદ પણ કરવામાં આવી છે, તો બીજી તરફ તેમની સુરક્ષામાં વધારો પણ કરવામાં આવ્યો છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, પુરુષોત્તમ રૂપાલાએ રાજકોટની એક જાહેર સભામાં એક એવું નિવેદન આપેલું કે અંગ્રેજોના દમન વખતે રાજા મહારાજાઓ નમી ગયા હતા અને રોટી બેટીના વ્યવહારો કર્યા હતા અને મારા રૂખી સમાજે એ આ જે રાજા મહારાજાઓના અંગ્રેજોનો જે દમન હતું એની સામે રૂખી સમાજ ઝૂક્યો નહોતો. એટલે આ નિવેદન આપ્યું એ પછી ક્ષત્રિય સમાજમાં ભારે હોબાળો મચી ગયો અને આ મુદ્દો એટલો બધો ચગ્યો કે સૌરાષ્ટ્રમાં તો ઠીક, પરંતુ આખા ગુજરાતની અંદર આ વિવાદની આગ પ્રસરી ગઈ. અને તાજેતરમાં લગભગ નેવું જેટલા રાજપૂત સમાજના સંગઠનોએ ભેગા થઈને એવી માંગણી કરી હતી કે રૂપાલાને લોકસભાની બેઠક ઉપરથી હટાવો, નહીં તો અમે ભાજપની વિરુદ્ધમાં મતદાન કરીશું અને બે લાખ જેટલા રાજપૂત સમાજના લોકો રાજકોટમાં ભેગા થશે અને કુરુક્ષેત્ર અમે બનાવી દઈશું, આવી બધી ચીમકી આપી હતી. હવે આજે કોર્ટની અંદર રૂપાલા સામે બદનક્ષી કેસની ફરિયાદ કરવામાં આવી છે. જો કે આ આખો મુદ્દો જે પ્રમાણે ઊભો થઈ રહ્યો છે એ પ્રમાણે જોતા એવું લાગે છે કે આ સામાજિક મુદ્દાની સાથે સાથે હવે રાજકીય મુદ્દો પણ બની રહ્યો છે, કારણ કે કોંગ્રેસના નેતા આદિત્ય ગોહિલે પરસોત્તમ રૂપાલાની સામે બદનક્ષીનો કેસ કર્યો છે. આઈબીનો એક રિપોર્ટ સામે આવ્યો કે પુરુષોત્તમ રૂપાલાની સુરક્ષાને જોખમ છે, એટલે એમનું જે રાજકોટમાં ઘર છે ત્યાં પોલીસ ગનમેનને બેસાડી દેવામાં આવ્યા છે અને એક પીઆઈ સહિત ત્રણ અન્ય પોલીસ એટલે ચાર પોલીસ કર્મીઓને એમના એસ્કોટ સાથે પણ જોડી દેવામાં આવ્યા છે. દર્શક મિત્રો, એક બીજી જૂની વાત પણ તમને યાદ અપાવી દઈએ કે જેમને પરસોત્તમ રૂપાલાના શિષ્ય કહેવામાં આવે છે એવા જીતુ વાઘાણીએ પણ લગભગ બે હજાર અઢારની અંદર એક એવું નિવેદન આપેલું, એક વિવાદ એવો ઊભો થયેલો જેને કારણે કારડિયા સમાજની લાગણી દુભાઈ હતી અને એ વાત પણ એટલી બધી વણસી ગઈ હતી, આખરે અમિત શાહે મેદાનમાં ઉતરવું પડ્યું હતું અને અમિત શાહે સમાધાન કર્યું. એ પછી કારડિયા સમાજ શાંત પડ્યો હતો અને એમણે તે વખતે પછી ચૂંટણીમાં ભાજપને મત આપ્યો હતો. આ વખતે પણ અત્યારે સ્થિતિ તો એવી જ છે કે પરસોત્તમ રૂપાલાએ માફી માંગી લીધી અને એમણે પોતે વિડીયો જાહેર કર્યો અને એમ કીધું કે મારો ઈરાદો એવો હતો કે વિધર્મીઓએ જે દમન કરેલું એની હું વાત કરતો હતો, રાજપૂત સમાજના મહારા રાજા મહારાજાઓ વિશે મારી વાત નહોતી અને મેં એમને નીચા પાડવાનો કોઈ પ્રયાસ પણ નથી કર્યો, પરંતુ જો એમ છતાં સમાજની લાગણી દુભાઈ ગઈ હોય તો હું માફી માંગુ છું. આવો વિડીયો એમનો વાયરલ થયો હતો. પરંતુ અત્યારના આ વિવાદ શમતો નથી અને તમને કીધું તેમ કે લગભગ નેવું જેટલા સંગઠનોએ ભેગા થઈને રીતસરનો પરસોત્તમ રૂપાલાની સામે મોરચો માંડેલો છે. અમારે Khabarchhe ડોટ કોમ પરથી એક તમને વિનંતી કરવી છે કે ચૂંટણીના સમયે કોઈપણ સમાજની લાગણી દુભાવવી નહીં જોઈએ અને કોઈપણ વાદ વિવાદ વિના અને શાંતિપૂર્ણ લોકસભાની ચૂંટણી થવી જોઈએ. આ વખતે અઢારમી લોકસભાની ચૂંટણીની તૈયારી ચાલી રહી છે, તો અમારી એક વિનંતી છે કે એકદમ શાંતિપૂર્ણ રીતે અઢારમી લોકસભાની ચૂંટણી થાય. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.